ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય સિયારામ. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો મિત્રો? હું પણ મજામાં જ છું મિત્રો. એક નવા એવા બ્લોગમાં તમારું સ્વાગત છે, સરસ મજાના બ્લોગમાં. તો આજે છે ગણેશ ચતુર્થી અને ગણેશ ચતુર્થીની બધા મિત્રોને હાર્દિક શુભકામના. મિત્રો, આ વર્ષે ગણેશ ચતુર્થી નિમિત્તે હું રતનાલ સમસ્ત ગામમાં જ્યાં પણ ગણેશ ઉત્સવ થાય છે, મારા ખ્યાલથી 8થી 10 જગ્યાએ થાય છે, અલગ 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 વિસ્તારમાં અલગ અલગ ગ્રુપ તરફથી. તો મિત્રો, આજે તમને મારી યુટ્યુબ ચેનલ પરથી ગણેશ ઉત્સવ નિહાળી શકશો. તો હાલો, આપણે તે વહેલા તૈયાર થઈ ગયા છે. તે વાગ્યા છે 8:30. આપણે પણ જવાનું છે ગણપતિ લેવા, જે આપણે કંકેશ્વર મહાદેવ મંદિર રાખેલા છે. તો ચાલો, પછી મળીએ આપણે ત્યાં આગળ. મિત્રો, શણગાર કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આપણે જવાનું છે ગણપતિ બાપાને લેવા. આ વર્ષે બધા નાના બાળકની બધાની ઈચ્છા હતી કે આ વર્ષે આપણે ગણેશ ઉત્સવ કરીએ. બધા સગડીમાં ગોઠવાઈ ગયા છે. મિત્રો, આપણે આવી ગયા છીએ મોરી વિસ્તારમાં અને મોરી વિસ્તારમાં આપણે જીજીઆર ગ્રુપ તરફથી ગણેશ ઉત્સવ મિત્રો 10મું વર્ષમાં આપણે પ્રગતિ કરી છે. બધા ગ્રુપ તરફથી બહુ સરસ મજાના ગણેશ ઉત્સવ તમે જોઈ શકો છો. ગણપતિ બધા નાના પણ ગણપતિ છે, સરસ મજાની મૂર્તિ, ઉપર પણ શ્રી ગણેશ, જય ગણેશ. બધા ગ્રુપનો પણ આપણે વિડીયો લઈ લઈએ. તો આ બધા ગ્રુપ છે, તમે જોઈ શકો છો મિત્રો. બોલો ગણપતિ મહારાજ કી. મિત્રો, આ છે બાલ ગણેશ ગ્રુપ, મોરી વિસ્તારના ગણેશ. આ છે બધા બાલ ગણેશ ગ્રુપ. તમે જુઓ છો, નાના નાના બાળકો બધા એવો સારો પ્રયાસ કરીને ગણેશ ઉત્સવ મનાવી રહ્યા છે. બોલો ગણપતિ બાપા કી. ગણપતિ બાપા. જો ખારી ભાત બનાવે છે નનકા બધા બાળકો માટે, બધા મિત્રો ભેગા થઈને જોઈ લ્યો. વાહ ભાઈ વાહ.
મિત્રો, આપણે આવી ગયા છે રત્નાની જે પહેલી વખત ગણેશ સ્થાપના અહીંયા થઈ હતી ને ઘણા વર્ષોથી ગણેશ ઉત્સવ થાય છે ને આ મૂર્તિ રત્નામાં મોટામાં મોટી છે ગણપતિ બાપાની. ચાચર ચોકમાં થાય છે ને ગણેશ સ્થાપના પહેલી વખત રત્નાલમાં ને બહુ મોટી મૂર્તિ છે મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, રત્નાલમાં અનેક જગ્યાએ ગણેશ ઉત્સવ થાય છે. નાના બાળકો જ બધી જગ્યાએ કરે છે. ગણેશ મહોત્સવ શ્રી રામદેવ પીર શેરી ગણેશ મિત્ર મંડળ. બધા મિત્રો બધા બેઠા છે ડાયરો કરીને અત્યારે. હલો, આપણે ગણપતિનું દર્શન કરી લઈએ. આ છે મિત્રો રામદેવ પીર શ્રી ગણેશ. શ્રી ગજાનંદ ગ્રુપ રતનાલ સમસાણ શેરી. મિત્રો, આપણે આવી ગયા છીએ હરિહર ગ્રુપ ગણેશ ઉત્સવ ગણે. જય ગણેશભાઈ.
જય ગણેશ. આજે અમે 10-11 વર્ષ થયા અમે હરિહર ગ્રુપની સ્થાપના કરીએ છીએ પરંપરા મુજબ અને 5 દિવસ રાખીએ અને ખૂબ આનંદથી ઉત્સવ માણીએ અને પછી પાંચમા દિવસે એને તેરવવા જઈએ. આ અમે છોકરા છોકરાઓનું ગ્રુપ છે, એને ગણેશ મિત્ર ગ્રુપ છે.
વાહ, જય ગણેશ મિત્રો, ગણપતિ બાપા કી. આ બધા એના મિત્ર જોઈ લો, ગ્રુપ છે. નાના નાના છોરા છે પણ બહુ મસ્ત ગણેશ ઉત્સવ મનાવી રહ્યા છે. શિવભાઈ પણ તમને જણાવી દીધું. મિત્રો, આ છે ભગત ગ્રુપ તરફથી ગણેશ ઉત્સવ. બહુ સારા એવા ગણપતિ, બધી જગ્યાએ અલગ અલગ પ્રકારના અને અલગ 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 પ્રકારથી સજાવટ હોય છે. અને નીચે તોરણ પણ સજાવટ કરેલ છે અમારું જે કચ્છી ભરત આહિર ગોથણીથી.
અને હું ગોવાલણ ગીરની રે મારી સામરાધાની જોડલી. એ હું ગોવાલણ ગીરની રે મારી સામરાધાની જોડલી.
મળશું આપણે મોટા વાળા દેહમાં.
મિત્રો, આ છે શ્યામ ગ્રુપના ગણપતિ, એટલે આપણા જ ગ્રુપના. પહેલાં બ્લોગ બનાવી ગયા, અત્યારે હવે બસ પબ્લિક ઓછી એટલે વ્યવસ્થિત રીતે બ્લોગ બનાવી નાખી. અને આપણે જઈએ એવી પછી જમવા માટે. જય ગણપતિ બાપા. તો બસ મિત્રો, પછી બ્લોગ તો ક્યાં પૂરો કરવાનો કંઈ નક્કી નથી. હવે જમી આવી, કોઈ પબ્લિક છે ને અત્યારે. ને બધા જો ગેમ જ રમવા આવ્યા, ગેમો છે. ગણપતિ ઉત્સવ વેલા ગેમ જ રમે, બીજો કંઈ ધંધો જ નથી આને. મિત્રો, આપણે આવી ગયા છીએ આરકે નગર. તમને સવારે જ કીધું, રાત્રે પહોંચીએ કારણ કે જોબ પર ગયા એટલા માટે. જોઈ શકો છો, અહીંયા પણ દર વર્ષની આ વર્ષે ગણેશ ઉત્સવ થઈ રહ્યો છે, સરસ મજાનો. જય ગણેશ અનિલભાઈ, કેટલા વર્ષોથી તમે આ ગણેશ ઉત્સવ મનાવી રહ્યા છો?
અમે આ છઠ્ઠો વર્ષ છે સ્થાપના કરી છે ગણપતિ બાપાની.
બરોબર, 6 વર્ષથી કરો છો?
6 વર્ષથી અમે અહીંયા સ્થાપના કરીએ છીએ.
તો તમારા ગ્રુપનું નામ શું છે?
અમારા ગ્રુપનું નામ આરકે નગર મિત્ર મંડળ ગણપતિ.
વાહ સર વાહ. આ બધા જો આખો દિવસ ફ્રી હોય એટલે અહીંયા બેઠા હોય છે. ને આજે તો રજા હતી એટલે સાંજના મને ભેગા થઈ ગયા છે, 7:30 8 વાગ્યા છે. જય ગણેશ.